તો બનાસકાંઠાના દાંતામાં પોસ્ટર વિવાદ થયો. દાંતામાં લાગ્યા આઈ લવ મોહમ્મદના posters અને જુમા મસ્જિદ પાસે લાગ્યા આઈ લવ મોહમ્મદના posters. ગાંધીનગર બાદ દાંતામાં પોસ્ટર લાગતા ચકચાર મચી ગયો છે. ગઈકાલે અમદાવાદમાં પણ લાગ્યા હતા. નવરાત્રિના પવિત્ર તહેવાર દરમિયાન શાંતિ ડહોળવાના આ પ્રયાસ થઈ રહ્યા છે, ત્યારે હવે આજે પોસ્ટર વોર શરૂ થઈ ગઈ છે. ત્યારે I love Mohammad એવા posters જે લાગ્યા છે, ગઈકાલે અમદાવાદમાં પણ આવા posters લાગ્યા હતા. ગાંધીનગર બાદ દાંતામાં આજે આ posters લાગ્યા છે અને I love Mohammad એવા posters લાગ્યા છે. જુમ્મા મસ્જિદ પાસે લાગ્યા છે આ પ્રકારના posters. ત્યારે ગાંધીનગર બાદ દાંતામાં પણ posters લાગતા ચકચાર મચી ગયો છે. ત્યારે નવરાત્રિના પવિત્ર તહેવાર દરમિયાન શાંતિ ડહોળવાના આ પ્રયાસ થઈ રહ્યા છે અને મહત્વની વાત એ છે કે આ જે પોસ્ટર લાગ્યા છે તેના કારણે લોકોમાં અશાંતિ ઊભી કરવાના પ્રયાસ થઈ રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા પરખ પાસેથી. પરખ, જે રીતે દાંતામાં જે આ posters લાગ્યા છે અને જે હાલમાં શાંતિ છે તે ડહોળવાના પ્રયત્નો થઈ રહ્યા છે, શું વધુ માહિતી?
બિલકુલ, આપણે બતાવી દઉં કે જે રીતે આઈ લવ મોહમ્મદના જે પોસ્ટરો છે એ દાંતાની એક દાંતા તાલુકા મથક છે, દાંતા તાલુકા મથકની એક મસ્જિદ આગળ લગાવવામાં આવી છે. અને ચોક્કસપણે કહી શકાય છે કે આ જે વિવાદ જે છે અને જે આ બાબતની ટિક્કલ જે છે એ શહેરી વિસ્તારમાં જોવા મળતી હતી, પણ અંતરિયાળ વિસ્તારમાં અત્યારે આ વસ્તુ થતા એક ભારે ચકચાર જોવા મળી રહી છે. અને દાંતા ખાતે પણ સૌ પ્રથમ વખત આવી ઘટના સામે આવતા પોલીસ પણ એમ તો દીધવામાં આવી છે. અને જો કે પોલીસને અમે પૂછતાછ કરતા પોલીસે બી કીધું હતું, ભાઈ અમે આ પોસ્ટર હાલ તબક્કે ઉતરાવી દઈએ છીએ અને કોઈ પણ જાતનું વિશેષ આ બધું વિવાદ ન વકરે તેવા પ્રયાસો આજ પોલીસે ધર્યા છે તાત્કાલિક અસરથી. અને આ તબક્કેથી માનવામાં એવું આવ્યું છે કે આ જે વિવાદ છે, પોસ્ટર વિવાદ છે, આ દાંતા સુધી પહોંચતા અન્ય ગામડાઓમાં પહોંચે પણ તેવી શક્યતાઓ પ્રવર્તી રહી છે. તેને લઈ પોલીસ સતર્ક બની છે અને ફરી અન્ય ગામોમાં ન જાય અને આનો લાંબો વિવાદ ન થાય તેવી પોલીસ આ તજવીજ ધરી રહી છે. જી.
જી પરખ, આભાર માહિતી આપવા બદલ. તો દાંતામાં લાગ્યા છે આઈ લવ મોહમ્મદના posters અને બનાસકાંઠાના દાંતામાં આ પોસ્ટર વિવાદ પહોંચી ગયો છે. પહેલા ગાંધીનગર, ત્યારબાદ અમદાવાદમાં ગઈકાલે લાગ્યા અને હવે આ પોસ્ટર વિવાદ છે તે દાંતા સુધી પહોંચી ગયો છે. ત્યારે નવરાત્રિના પવિત્ર તહેવાર દરમિયાન શાંતિ ડહોળવાના પ્રયત્ન થઈ રહ્યા છે અને લોકોમાં અત્યારે જે શાંતિનો માહોલ છે તેમાં અશાંતિ કેવી રીતે ઊભી કરી શકાય તે આ પોસ્ટર વિવાદ જે છે તે કરી રહ્યા છે. અનેક જગ્યાએ આ પ્રકારના પોસ્ટર લાગ્યા, તેમાં ત્રીજી આ જગ્યા છે કે જ્યાં posters લાગ્યા હોય. પહેલા ગાંધીનગર લાગ્યા, ત્યારબાદ ગઈકાલે અમદાવાદમાં લાગ્યા હતા અને હવે દાંતામાં આ posters લાગ્યા છે. ત્યારે મહત્વની વાત એ છે કે પોલીસ પણ હવે ચોકન્ની થઈ છે અને પોલીસ પણ આ બાબતે સક્રિય થઈ છે.